હેલો મિત્રો, Desilifemadhavfarmમાં આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર એને ગોજીયા. મિત્રો, આજે થોડાક વેહ આપણો જે કંઈ એ ખરાબ છે, કારણ કે ટ્રેક્ટરમાં એક જ એવો ઓજાર છે, રોટાવેટર હાંકતા હોય એટલે ડ્રાઈવર વર્તાય નહીં, એવો આપણો આખો ચહેરો બગાડી નાખે. અને બહુ અમુક ઓથવારી વિસ્તાર હોય અને આછી જમીન હોય તો એમાં ધૂળ વધારે ઉડે, અને આડેસાહી હોય, પવનની દિશામાં હોય તો એક વખત આપણે ધૂળ ઉડે એટલે ટાયર દેખાય ના દેખાય અથવા એક વખત દેખાય એવું થાય, એટલે બહુ ધૂળ ઉડાડે રોટાવેટર એક. અને ગતિ પણ ધીમી હોય, કારણ કે બીજો ગેર ત્રીજો ગેર લો ગેરમાં હાંકવાની, ધીમી સ્પીડમાં હાંકવાનું હોય એટલે વેગ પણ કરે નહીં. તો આપણે આની પહેલાં વીડિયો મૂક્યો તો એમાં લગભગ આપણે ખેતીકામ કમ્પ્લીટ થઈ ગયું હતું. હમા રાખી નાખ્યો, જીરું ઉપાડ્યું હતું, ત્યાર પછી હમા રાખ્યો, ત્યાર પછી દાંતી હાંકી. હવે રોટાવેટર હાંકી છે. રોટાવેટર હાંકી અને આગળ કદાચ સાહ નાખવાનો થાય અથવા તો કોઈ આપણે હેઠા પારા કમ્પ્લીટ કરવાના રહી ગયા હોય, ગયા વર્ષે ક્યાંય તૂટ્યા હોય અથવા ક્યાંય નબળો હોય અને આપણે કરવાના હોય તો એ કામ કરી ત્યાર પછી છેલ્લે સાહ નાખી દેવાના. એટલે જેમ વહેલા સાહ નાખી દઈએ એમ થોડુંક જમીનને ઠાર ઝાકર તડકો લાગે તો એ ફળદ્રુપ જમીન બને. અને આપણે હજી આમ જોઈએ તો કે ટાઈમ છે, પણ ખરેખર 2-3 મહિનાનો ટાઈમ હોય એટલે ટાઈમ રહ્યો ના કહેવાય. આપણે આજે આ એરિયામાં વધારે પાણી નથી એટલે થોડુંક જમીનને પોરો મળે, અથવા 3 સિઝનના પાણી હોય એને પોરો પણ ના મળે. તો વિડીયોમાં કન્ટિન્યુઅસ રહેજો, આગળ વધુ વાત કરીએ હજી. અને નવા મિત્રો આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન ઓન કરી દેજો. વિડીયો ગમે તો લાઇક શેર કમેન્ટ કરજો, કારણ કે ઘણી વખત મિત્રો એવો અમુક અમુક એરિયા એવા છે કે ત્યાં વધારે પાણી છે અને ત્રણે ત્રણ સિઝન લે છે, પણ ત્યાં ઉત્પાદનમાં પછી બહુ તકલીફ પડે છે, કારણ કે તમે પૂરતી મહેનત કરી નથી શકતા, ખાતર બળ ધૂળ કે પૂરતા પ્રકારની ખેતી કરી નથી શકતા, એટલે પછી જે મોસમ હોય એનો ભાગ પડવે છે. તો થોડોક જમીનને અને માણસને આરામ જોઈએ એમ જમીનને પણ આરામ જોઈએ. તો હજી વિડીયોમાં કન્ટિન્યુઅસ રહેજો. રોટાવેટર કઈ રીતે હાંકું છું એ તમને કહું. એ આપણે 5245માં હાંકીએ છીએ અને 6 ફૂટનું રોટાવેટર છે. આપણે લગભગ 12 વર્ષથી આ ટ્રેક્ટર આપણી પાસે છે. 12 નહીં પણ આ 13 ને 14મું વર્ષ ચાલે છે. એમાં બીજું રોટાવેટર છે, એક આપણે ભાંગી નાખ્યું કારણ કે આમાં પથ્થર ને એવું આવતું હોય અને થોડુંક પ્રથમનું હતું એ આ પ્લેટ છે એ થોડીક ઓછી એવી આવતી ઉપરની, એટલે થોડુંક તૂટી ગયું હતું, એટલે આપણે બીજું લીધું છે અને બીજું હાંકી જઈ.
આમ જોઈએ તો દાંતી, રાપ, હમારને ત્રણ ચાર હાથી હાંકવા, ત્યાર પછી આપણે રોટાવેટર હાંકીએ તો એક રોટાવેટર અને એક દાંતી, હમાર, રાપ એ બધાયનો ખર્ચો હારો હાર રહીએ, કારણ કે આમાં રોટાવેટરમાં થોડીક ખેડ થઈ જાય, હમારના જરૂરિયાત ના રહીએ, કારણ કે પાછળ પતરું હોય એટલે હમાર લાગતો જાય, રાપની જરૂરિયાત ના રહીએ, બ્લેડું હોય એટલે કાપતું જાય અને પ્લસમાં આમાં કોઈ ઢેફું રહે નહીં. અને આપણે આમાં ગયા વર્ષે મોરમ ભરેલી હતી બળ, એટલે જે વડા પાણા હતા એ થોડા થોડા આમાં ઠોકર લાગે એટલે એ અમુક ટકા ફાટી જાય. એટલે બેક વાર ઉપરા ઉપર રોટાવેટર હાલી જાય એટલે લગભગ પાણો ફાટી જાય. પછી કોક પાણો રહીએ એ વીણવાનો રહીએ. ગયા વર્ષે આમાં આપણે બહુ ઝાઝા પાણા હતા અને વીણાતા પણ ઘણા. આ વર્ષે એવડા પાણા હવે દેખાતા નથી, ક્યાંક છે પાણા અને એ હજી એક વખત વીણી લેવું અને કદાચ જો વાર મોરમ નહીં ભરીએ તો, નક્કી મોરમ ભર્યું તો મોરમ ભરી અને અવારના પાણા અને ગયા વર્ષના પાણા બંને પાણા ભેગા વીણાઈ જાય. અને બને ત્યાં સુધી આપણે આમાં ખેતી કરી લીધી હતી અને ત્યાર પછી જીરું ઉપાડી અને નિંદામણ આપણે જે નેદ હતો અથવા અમુક છોટા ખડના રહી ગયા હતા એ ઉપાડી લીધા હતા. તો એ છતાંય જો પાછું હાથી એકી અને આપણે રાખ્યું હતું, વાર લાગી ગઈ તો અમુક છોટા હજી કોરવા માંડ્યા છે, કારણ કે થોડુંક માવઠાની અસર હતી એના હિસાબે પાછો ખડ છે એ લીલું માંડ્યું થવા અમુક જે રહી ગયું હતું એ. તો વહેલી તકે એ એક ખેતી કરી લઈ. હવે આગળ આમાં શું કરવાનું છે એ તમને કહીશ, કારણ કે ખેડૂતનો પ્લાન એવો હોય કે મગફળી વાવવી, કપા વાવવી, કપા વાવવો કે સોયાબીન વાવવા કે કોઈ પણ બીજો પાક વાવવો, એ કંઈ વરસાદ ઉપર આધારિત હોય. પણ આપણે બને ત્યાં સુધી મગફળીનો પ્લાન છે. આમાં કંઈ નક્કી ના હોય. આ આજને આજ આપણે હાંકી લેવું હતું, પણ હવે આપણા ટ્રેક્ટરમાં થોડીક મિસ્ટેક આવી ગઈ હતી, રહી ગઈ હતી. એને વાયરે આપણે એમ થાય કે હવે આવતે વર્ષ આ વાવવું છે ને આ વર્ષે આ વાવવું છે, પણ સમય આવે ત્યારે વાવેતરનો પ્લાન ફરી જાય કે ભાઈ હવે આ નથી વાવવું ને આ વાવવું છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. હવે કઈ ખેતી કરું હું અને શું કરવું એ હવે નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવીશ.